નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જીરુની બજારમાં તેજીને બ્રેક લાગીને આજે ભાવમાં રૂપિયા 400નો ઘટાડો પ્રતિ ક્વિન્ટલ વાયદામાં જોવા મળ્યો હતો. હાજર બજારમાં સવારે બજારો સારા હતા, પરંતુ વાયદા પાછળ બજારો ઘટી ગયા છે. જીરુની નિકાસ ભાવ એવરેજ ગઈકાલ કરતાં મણે રૂપિયા 50 ઘટી ગયા હતા. ઊંઝામાં નવા જીરુની આજે 300 બોરીની આવક થઈ હતી અને ભાવમાં 20 કિલોના 2 કિલો હવા બેસ્ટમાં રૂપિયા 4000થી લઈને 4500 અને 4 કિલો હવામાં રૂપિયા 3200થી 3500ના રહ્યા હતા. જીરું માર્ચ વાયદામાં રૂપિયા 405 ઘટીને રૂપિયા 21,020ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુની ગોંડલમાં નવા જીરાની 500 બોરીની આવક થઈ છે અને ભાવમાં રૂપિયા 3700થી લઈને 4400ની વચ્ચે હતી. હજી નવા જીરામાં ભેજવાળો માલ વધારે આવી રહ્યો છે, જેના કારણે જીરાની બજારમાં એવરેજ બજારમાં ટોન સરેરાશ નરમ દેખાઈ રહી છે. જીરુની બજારમાં આગળ ઉપર વેચાવલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.